પાપો હરી પ્રભુ મારા ભયાનક, શાંતિ મને દો જીવન મહી. પાપો હરી પ્રભુ મારા ભયા.
પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં સર્વને સવારની સલામ. યોહાનની લખેલી સુવાર્તા, તેનો 10મો અધ્યાય, વચન 9માં આ પ્રમાણે વાંચીએ છીએ: હું બારણું છું, મારા દ્વારા જો કોઈ પેસે તો તે ઉદ્ધાર પામશે અને માહે આવશે ને બહાર જશે અને તેને ચરવાનું મળશે. એક પરિસ્થિતિમાંથી બીજી પરિસ્થિતિમાં પ્રવેશ કરવા માટે જ હોય છે બારણું. પાપના કારણે મનુષ્ય, સંસાર, સૃષ્ટિ બધા જ પતંગની અવસ્થામાં છે. આ અવસ્થામાં જીવતા જીવે મનુષ્ય દુઃખ, મુશ્કેલી, કઠિનાઈ તથા પીડા, બીમારી, વ્યાકુળતા, ભૂખમરી, મહામારી, વેદના, ઝઘડા, અલગતા, વિભાજન તથા ઘણી બુંડાઈનો સામનો કરે છે અને તે મરણ પછી તેના પાપોની સજા નરકમાં અનંતકાળની અગ્નિની ખાઈમાં સહન કરે છે. પણ પ્રભુ ઈસુ ખ્રિસ્ત જો સંપૂર્ણ મનુષ્ય જાતિના માટે પાપોના છુટકારાની કિંમત ઠર્યા અને ક્રૂસ પર વેવડાયેલા રક્તના કારણે આપણા માટે જ પ્રાયશ્ચિત બન્યા. તે આપણા માટે એક બારણું છે. જો કોઈ તેના પર વિશ્વાસ કરે છે અને પોતાના જીવનમાં પ્રભુને તારણહાર તરીકે સ્વીકાર કરે છે, તો પ્રભુ તેના માટે બારણું ઠરે છે અને તે વ્યક્તિ આ દરવાજા દ્વારા પ્રવેશ કરીને પાપથી પ્રભાવિત અવસ્થાથી નીકળીને પ્રભુ ઈસુના કૃપામાં, પ્રકાશમાં, કૃપામાં, ન્યાયપણામાં પ્રવેશ કરે છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત પરના વિશ્વાસ કરવાના કારણે મરણ પછી તે વ્યક્તિ સ્વર્ગમાં પ્રવેશ મેળવે છે. તમે તમારું વર્તમાન અને ભવિષ્ય ક્યાં જોવા માંગો છો? સાચો નિર્ણય લેવા માટે દેવ તમારી મદદ કરે. આભાર.
શાંતિ મને દો જીવન મહી, મારી પાસે રહી.